સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા એટલે કે પથ્થરની ધરા, કે જ્યાં અનેક દેવી દેવતાઓના સુપ્રસિદ્ધ મંદિરો આવેલા છે, તે મંદિર પૈકી પ્રાચીન અને પૌરાણિકતા દેશળ ભગતની જગ્યા, જે સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા હાઈવે પર આવેલી છે, જેને જૂનવાણી નામ છાપરી તરીકે ઓળખવામાં આવે છે. આ દેશળ ભગતની જગ્યા ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં GUJARATના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ ઉપસ્થિત રહેશે. સાથે જ સંતો, મહંતો અને આગેવાનો પણ હાજર રહેશે. આ ત્રિદિવસીય ચાલતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંદાજે 3 લાખથી 5 લાખ સુધી ભક્તો દેશળ ભગતના સાનિધ્યમાં દર્શનાર્થે ઉમટશે. આ સાથે જ રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરો અને સંતવાણી પણ યોજાશે. ત્યારે આજ રોજ ધ્રાંગધ્રા શહેરના સંસ્કારધામ ગુરુકુળ ખાતેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો, વિવિધ સંગઠનો, રાજકીય આગેવાનો સહિત નગરજનો જોડાયા હતા. વાજતે ગાજતે આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગોમાં ફરી હતી. સમગ્ર ધ્રાંગધ્રા ભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.